સરદાર 150: સોજીત્રા પદયાત્રાએ ફેલાવી એકતા, અખંડિતતા અને પ્રેરણાનો સંદેશ. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના અવસરે રાજ્યવ્યાપી એકતા પદયાત્રાઓના ભાગરૂપે આણંદ જિલ્લાના સોજિત્રા વિધાનસભામાં ભવ્ય પદયાત્રાનું આયોજન થયું. તારાપુર નાગરિક નગરપાલિકાથી પ્રારંભ થયેલી પદયાત્રાને સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ તથા ધારાસભ્ય શ્રી વિપુલભાઈ પટેલે ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવ્યું હતું. પદયાત્રાનું સમાપન પલોલના સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે થયું. સાંસદ શ્રી મિતેશભાઈ પટેલે જણાવ્યું કે સરદાર પટેલની 150મી જન્મજયંતિ દેશની એકતા અને અખંડિતતાની ભાવનાને પુનર્જીવિત કરતી ઐતિહાસિક ક્ષણ છે. 26 નવેમ્બરે કરમસદથી કેવડિયા સુધી રાષ્ટ્રીય એકતા પદયાત્રાનું આયોજન સાથે રાજ્યના તમામ વિધાનસભા વિસ્તારમાં પણ પદયાત્રાઓ યોજાઈ રહી છે. તેમણે સોજિત્રા પદયાત્રામાં લોકોએ દર્શાવેલા ઉત્સાહને સરદાર પટેલ પ્રત્યેની સાચી ભાવાંજલિ ગણાવી. ધારાસભ્ય શ્રી વિપુલભાઈ પટેલે જણાવ્યું કે મોટી સંખ્યામાં લોકોની હાજરી સરદાર પટેલ પ્રત્યેના સ્નેહ અને શ્રદ્ધાનું પ્રતિબિંબ છે. પદયાત્રા દરમિયાન અગ્રણી શ્રી શબ્દશરણ બ્રહ્મભટ્ટ અને ગોકુલધામ નારના સ્વામીશ્રીએ પ્રેરણાદાયી પ્રવચનો આપ્યા. આ પદયાત્રામાં પેટલાદના મદદનીશ કલેક્ટર શ્રી હિરેન બારોટ, પ્રાંત અધિકારી શ્રી કુંજલ શાહ, જિલ્લા અગ્રણી સંજયભાઈ પટેલ, સંગઠનના અગ્રણીઓ, તારાપુર નગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ વિભાગ, આરોગ્ય ટીમ તથા મોટી સંખ્યામાં નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.